નીટ યુજીના પરિણામમાં સુરતની તક્ષશિલા વિદ્યાલયના વિદ્યાર્થીએ બાજી મારી છે. સુરત જિલ્લામાં બીજો ક્રમાંક હાંસલ કર્યો છે. નેશનલ ટેસ્ટિંગ એજન્સી નીટે ચૌદ જૂન બે હજાર પચીસના રોજ નીટ યુજી બે હજાર પચીસનું પરિણામ જાહેર કર્યું છે. આ વર્ષે દેશભરમાંથી વીસ પોઈન્ટ આઠ લાખથી વધુ ઉમેદવારોએ પરીક્ષા આપી હતી, જેમાં સુરતના અમરોલી વિસ્તારમાં આવેલી તક્ષશિલા શાળાના વિદ્યાર્થીએ સુરત જિલ્લામાં બીજો ક્રમાંક હાંસલ કર્યો છે. ગજેરા કાવ્યએ ઓલ ઇન્ડિયા રેન્કમાં ચોવીસમું સ્થાન પ્રાપ્ત કર્યું છે, જ્યારે સુરતમાં બીજો ક્રમાંક મેળવ્યો છે. સાતસો વીસ માર્ક્સમાંથી છસો બાવીસ ગુણ તેમણે મેળવ્યા છે. આ ઉપરાંત શાળાના વિદ્યાર્થી સિવાય માંગુકિયાએ સાતસો વીસમાંથી પાંચસો એક્યાસી ગુણ અને ગજેરા પૂર્વએ સાતસો વીસમાંથી પાંચસો અઠ્યોતેર ગુણ ગુણ પ્રાપ્ત કર્યા છે. ત્યારે શાળાના ટ્રસ્ટી વિજયભાઈ બાળધાએ તમામ વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવી હતી અને શિક્ષકોની મહેનતને વધાવી હતી.
મારું નામ ગજેરા કાવ્ય છે અને તક્ષશિલા વિદ્યાલયમાં મેં અભ્યાસ કર્યો અગિયાર બાર અને એન્ઝાઇમ સિક્સટીનમાં કોચિંગ કર્યું નીટ માટે. છસો બાવીસ માર્ક સાથે all India rank twenty four પ્રાપ્ત કર્યો છે અને સમગ્ર સુરતમાં સેકન્ડ રેન્ક પ્રાપ્ત કર્યો છે. મહેનત તો અગિયાર બારમાં સતત મહેનત, રોજનું રોજ ડેઇલી વર્ક કરવાનું, કન્સિસ્ટન્સી સાથે ટેસ્ટ આપવાની, એક પણ ટેસ્ટ મિસ નહીં કરવાની, એવું મારું કાર્ય રહ્યું છે. દિવસનું દસથી અગિયાર કલાકનું રોજનું રીડિંગ હતું મારું અને રોજ એમસીક્યુ સોલ્વ કરવાનું ને એવું બધું શિડ્યુલ હતું. આની પાછળ મારા માતા પિતા, મારી મહેનત, એન્ઝાઇમ સિક્સટીનના શિક્ષકો, તક્ષશિલાના શિક્ષકોની ખૂબ મહેનત રહી છે અને અહીંની ટેસ્ટ સિરીઝનો પણ ખૂબ લાભ મળ્યો છે. શિક્ષકોનો ખૂબ ખૂબ આભાર અમને અહીં સુધી પહોંચાડવા અને આવું રિઝલ્ટ પ્રાપ્ત કરાવવા બદલ. આગળ ડૉક્ટર બની અને સમાજની સેવા કરવાનો મારો હેતુ છે.
મારું નામ માંગુકિયા મન દિનેશભાઈ. મેં નીટ બે હજાર પચીસમાં પાંચસો ને એક્યાસી માર્ક્સ સ્કોર કર્યો છે અને એઆઈઆર ચોત્રીસો અઠ્યાવીસ સાથે.
મારું નામ ગજેરા પૂર્વ. મેં નીટ બે હજાર પચીસમાં સાતસો વીસમાંથી પાંચસો ઇઠ્ઠોતેર માર્ક પ્રાપ્ત કર્યા છે. મેં આ માટે તક્ષશિલા વિદ્યાલય અને નીટના કોચિંગ માટે એન્ઝાઇમ સિક્સટીનમાંથી અભ્યાસ કરેલ છે.
હા, મારું નામ વિજયભાઈ પટેલ છે, સંચાલક શ્રી તક્ષશિલા વિદ્યાલય, અમરોલી ચાર રસ્તા પાસે. અમે વિદ્યાર્થીઓને ખૂબ સારી મહેનત કરાવતા. વિદ્યાર્થીને કોઈ પણ ડાઉટ હોય તો અલગથી ડાઉટ સેશન રાખતા અને વિદ્યાર્થીઓને અવારનવાર પ્રોત્સાહિત કરતા. શિક્ષકોની સાથે સાથે વિદ્યાર્થીના વાલીઓએ પણ ખૂબ સારો સપોર્ટ કરેલો છે. જ્યારે કોઈ પણ નાનો મોટો પ્રશ્ન હોય ત્યારે વાલી અમને રૂબરૂ મળી અને વિદ્યાર્થીઓનું ભવિષ્ય બેટર બને અને રિઝલ્ટ સારું આવે તેના માટે અમે વાલી સાથે મળીને ખૂબ સારા પ્રયાસ કરેલા છે. અમે વિદ્યાર્થીઓને મેક્સિમમ સમય આપતા.
રેગ્યુલર અવર્સમાં અમે ભણાવતા, ડાઉટ સોલ્વ કરાવતા, એમસીક્યુ સિરીઝની ટેસ્ટ લેતા. એ સિવાય પણ અલગ ડાઉટ સેશનના સમયમાં પણ અમે બાળકોને સાથ આપીને હેલ્પ કરતા. વિદ્યાર્થીઓને બસ ખૂબ સારું પ્રાપ્ત રિઝલ્ટ કરેલું છે. અમારો વિદ્યાર્થી જે છે ગજેરા કાવ્ય, સાતસો વીસમાંથી છસો બાવીસ માર્ક્સ મેળવીને સમગ્ર સુરત શહેર અને સુરત જિલ્લાની અંદર સેકન્ડ રેન્ક પ્રાપ્ત કરેલો છે. તે બદલ વિદ્યાર્થીને ખૂબ ખૂબ સારી શુભકામનાઓ પાઠવીએ છીએ.
Bureau report, S twenty four news, Surat.